આજના મુખ્ય સમાચાર. જીએસટી સુધારા. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ નાણાં મંત્રી નિર્મલા સીતારમણ દ્વારા જાહેર કરાયેલા નવા જીએસટી સુધારાઓનું સ્વાગત કર્યું છે. સરકારે જીએસટી દરોમાં ઘટાડો કરવાનો નિર્ણય લીધો છે, જેનાથી સામાન્ય નાગરિકો, ખેડૂતો, એમએસએમઈ, મહિલાઓ અને યુવાનોને ફાયદો થશે. ના નવા દરો આ મહિનાની 22મી તારીખથી લાગુ થશે. શિક્ષણ. કેન્દ્રીય શિક્ષણ મંત્રી ધર્મેન્દ્ર પ્રધાન અને કેન્દ્રીય મહિલા અને બાળ વિકાસ મંત્રી અન્નપૂર્ણા દેવીએ નવી દિલ્હીના વિજ્ઞાન ભવનમાં શાળાઓ સાથે આંગણવાડી કેન્દ્રો માટે સહસ્થાન કો લોકેશન દિશાનિર્દેશો શરૂ કર્યા. ખનિજ રિસાયકલિંગ. વડાપ્રધાન નરેન્દ્ર મોદીની અધ્યક્ષતામાં કેન્દ્રીય કેબિનેટે દેશમાં મહત્વપૂર્ણ ખનિજોના રિસાયકલિંગને પ્રોત્સાહન આપવા માટે રૂ. 1500 કરોડની પ્રોત્સાહન યોજનાને મંજૂરી આપી છે. આ યોજનાનો મુખ્ય ઉદ્દેશ્ય દેશમાં માધ્યમિક સ્ત્રોતોમાંથી મહત્વપૂર્ણ ખનિજોના ઉત્પાદન અને અલગ કરવા માટે રિસાયકલિંગ ક્ષમતા વિકસાવવાનો છે. આરજેડી કોંગ્રેસના મંચ પર પોતાની માતાના અપમાન પર પીએમ મોદી ભાવુક બન્યા. દેશના મોટાભાગના ભાગો આ સમયે મુસળધાર વરસાદનો માર સહન કરી રહ્યા છે. હિમાચલ, ઉત્તરાખંડમાં ભૂસ્ખલનથી રસ્તાઓ બંધ થયા છે અને અનેક મૃત્યુ થયા છે. દિલ્હી એનસીઆર, યુપી, પંજાબ, હરિયાણામાં પણ જળ ભરાવાથી પરિસ્થિતિ બગડી છે. સેના અને એનડીઆરએફ રાહતકાર્યમાં જોડાયા છે. નદીઓ. મુખ્ય નદીઓના તટબંધોમાં ભારે વરસાદ અને ઉલ્લંઘનોને કારણે ખેતરો, ઘરો અને અન્ય માળખાકીય સુવિધાઓનો નાશ થયો છે. વિશ્વ સમાચાર. પાકિસ્તાન. પાકિસ્તાને એવા અફઘાન પ્રવાસીઓની ધરપકડ કરવાનું શરૂ કર્યું છે, જેમના રહેઠાણ પરમિટની સમયસીમા પૂરી થઈ ગઈ છે. રશિયા યુક્રેન. રશિયાના રાષ્ટ્રપતિ વ્લાદિમીર પુતિને કહ્યું કે તેઓ યુક્રેનના રાષ્ટ્રપતિ વોલોડિમીર ઝેલેન્સ્કીને મળવા માટે તૈયાર છે, જો તેઓ મોસ્કો આવે. પ્રદર્શન. પેપર, પેકેજિંગ, ટિશ્યુ અને નોનવોવન ઉદ્યોગો માટેનું 13મું પેપર અરેબ પ્રદર્શન દુબઈના વર્લ્ડ ટ્રેડ સેન્ટરમાં શરૂ થયું છે. પાકિસ્તાન. પાકિસ્તાનના ખૈબર પખ્તુનખ્વા પ્રાંતમાં એક યાત્રી વાહન પર અજાણ્યા હુમલાવરોએ આગ લગાડતા ઓછામાં ઓછા છ લોકો માર્યા ગયા. થાઇલેન્ડ. થાઇલેન્ડના કાર્યવાહક વડાપ્રધાન ફુમથમ વિચાયચાઈએ દેશમાં વહેલી ચૂંટણી થવાની સંભાવનાની જાહેરાત કરી છે.
ઉત્તર કોરિયા રશિયા. ઉત્તર કોરિયાના નેતા કિમ જોંગ ઉન અને રશિયાના રાષ્ટ્રપતિ વ્લાદિમીર પુતિન બેઇજિંગમાં એક સૈન્ય પરેડ દરમિયાન મળ્યા. આ મુલાકાત દરમિયાન કિમ જોંગ ઉને રશિયા માટે લડતા સૈનિકોની પ્રશંસા કરી અને દ્વિપક્ષીય સંબંધોને મજબૂત કરવાની પ્રતિજ્ઞા લીધી. રિપોર્ટ ધરકાસ મોખા, Ahmedabad dastak news 24.